કે મને ઘણા ભાઈબંધો એવી વાત કરેલી ભુવા
ઈકો ઈકો આપો. હા હા
કે કે કદાચ વિજયભાઈની તો બાળપણની ભક્તિ છે ભાઈ, પણ એ મારી શક્તિનો મેલડીનો એવો પ્રતાપ છે ને કે કદાચ ગરવે ગોતું પડ્યું હોય ને હો વરાનું, અને કદાચ માતા એટલું બોલે મારા વિદ્યા તને લઈ જાઉં તો એવડે ગોતા ન ઉકેલી દઉં તો તો મને ખાધું મને ખોટ લાગી જાય, મનના ભાખા નો પૂરા પાડું તો મારા વિજયા એક દી તારી જોગણી નો કહેવાય.
હા, આવી આવી મારી આવી.
મારો તો ઘડી નો મહેમાન મારી મેલડી મટતી નહીં,
હા હા
મને પારકા ગામના સીમાડે લઈ જઈ એ મારી મેલડી મેલડી મારી. બધા સુખી ન હોય, કોઈક દુખ્યું દુખ્યું માણા હોય.
હા
અને સમય એવો હોય ને મિત્રો, તારે દેવી આવા બાલુડાનું કાંડું ઝાલે છે કે બધા જાતિ જિંદગી નહીં, પણ જો તને ભવપાર ન ઉતારું મારા વિદ્યા ભુવા.
આજ આજ હોય હે અને મારો વધાવો છૂટી ગયો હોય, અહીંયા દુઃખનો પિયાલો કરી ન વહી જાવ તો તો નાઈતની મેલડી મટી જાવ.
હા
એક જ મારો વચન.
મારી મારી મેલડીની બેઠી ખાઈ વગાડ ને ક્યાં જઈ મારી મેલડી,
હા હા
મારી નાચ ના વિહા મારી મેલડી
હા હા.
બે આખડી મારા વિદ્યા માથે મારા વિદ્યા ભલા મારા કદાચ છે ને દીક્ષર ગામ તો શું, પણ જો દુનિયાના ચારે છેડે જો એક દી નામ જો રોશન ન કરી દઉં અને જો તારા ભાખ્યા ભોંય પડવા દઉં ને તો તો મને એક દી ઝાપે બેઠી શક્તિને એક દી મેલડીને તાયમ નો ભરતો જા બેટા. એ જ્યાં માતાજીને માતાજીને જ્યાં વસન વધાવો લઈને માતાજીને પૂછે કે મારી મારે ફલાણા ગામ જાવું છે, દેવી કે બટા મેં તને કીધું નથી કે હું તારે હારે છું. બાર મહિનામાં એક વાર પૂછતો હોય ભલે ને કદાચ છે ને સમજો સો વાર પૂછતો ભલે જા એકસો કદાચ જમણા જીવ લેવા આયા હોય અને જો વિદ્યા તું બોલ ને તો એને પાછા નો વાળું ને તો તો મને ઉગતાની મેલડીને ખોટ લાગી જાય.
મારો વખનો પિયાલો બોલ ને.
હે, અને એટલું કીધું હોય અને જો મારો વેણ વધારવો પડતો હોય અને જો મારું આ ચારનું સખતનું વેણ પડતું હોય અને જો અમરાજને ત્યાં દીક્ષણની અંદર અને અમરાજને જો ધક્કો ન કરાવું તો તો ગામ ટોટાનું ધરમ મટી જાવ. વગાડો.
હે મારા વાલા, મારા વાલા ના વિહામાં મારી દેવી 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 દેવી. પણ જોઈએ કાલે જગત મેળા મારે, પણ તું મેળું ખાવા દેતી નહીં. તારા ભાષા ભોય પડે નહીં મારી મેલડી.
હા માડી.
ઓ મારે વિજયા ભુવા ભાઈ કે આવી કે ભાઈ નાગનું કઈડું હાડા તડી જીવી જાય. અને કદાચ જો મારી મેલડી ડક મારે ભલા મારા ડગલું નો ભરે હો બાપ. હા મારી બોલ.
હા જો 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 હોય આજ નાઈટની મેલડી આવી હોય અને જો એટલો નવરંગ માંડવો હોય અને આજ નાઈટની મેલડી રમવા આવી હોય અને મારી આ સખત બોલીને ગઈ હોય કે આ ચારનું વેણ પડ્યું હોય અને મારી નાઈટની મેલડી કે હથેરીની અંદર અને જો બાર ને બાર થઈ હોય અને એક અણ આપું તો માનજે નાઈટની મેલડી.
હા મારી વિજય ભુવાની દેવી માં મેલડી વેલી મારે આવો રે.
વિજય ભુવાની દેવી મેલડી પેલી વાર આવો રે. હે માં હલ, હે માં મેલડી.
મારી મારા મુંજપરા કુળ ક્યાં છે જોજે.
હા હા,
મુંજપરા કુળ એવું મારી તને તને કેવી એવો ટપોરો મારે છે કે આજ મારી ગેલનો, મારી સિંધોઈનો, મારી બૂટનો અને મારા રાયસિંહ દાદાની દેવીનો નવરંગો માંડવો હોય.
આજ હોય એટલે આજ મુંજપરા પરિવારની અંદર અને આની અંદર એક મેં કામ કરી સખત મેલડી કે હું આવતી રહી હતી. હે, અને આને આખું જવાની હતી દીકરાને. હે, અને જો તને કઈ થવા દઉં અને જો તારી આંખને તો શું, અને તારા હામું જો રૂવાડું હલવા દઉં તો તો નાચની મેલડી મટી જો વગાડો. હે, અને આટલું બોલીને ગયો હોય અને આખુંને આવ્યો તો એટલે આજે આ દીક્ષરનો દીકરો આવ્યો હોય અને મારો નવનો વધાવો પડી ગયો હોય અને અંદર હોય અને નવનો વધાવો પડી ગયો હોય અને જો મારી મેલડીનો પડ્યો હોય અને જો અમરાજ હોય અને ઇન્દ્રલોક ડોલાવું નહીં તો તો નાચની મેલડી હટી જો વગાડો.
મારી ડોક્ટરના ભણતર ખોટા પડે પણ મારી મેલડીનું ભણતર રહ્યું ને ખોટું ન પડે હો બાપ. પણ કદાચ મધરાતના ટેમે મધરી રાતનો સમય બની જાય, મારી આધળાની આંખું દેનારી મેલડી. કોક વેળા હોય ને મિત્રો, કાયમ માતાજી નો આવે, કોક વેળા હોય ને આ નવરંગો માંડવો હોય ને બાવન વીસ ચોરાસી જોગણી નવ લાખ લોબડિયાળી એસી હજાર ધાબળિયાળી, જ્યારે ઝૂંડ મેળો થયો હોય અને ઝૂંડ મેળાની માલિકો એક દી કીધું કે હાલ હાલ મને વિદ્યા હાલ, એક દી તારા પાછા ભોય નો પડવા દઉં, મારી આધળાની આંખું અપાવી મારી મેલડી તને જાજી ભલાયું કહેવાય.
હા હા.
મારી મેરિયા ભુવા જેવા ભૂલી ગયા, પેથિયા ભુવા જેવા ભૂલી ગયા, ક્યાંક તારો વિજયો કાલ ભૂલી જાય તો મારી અમનો ખમા રાખજે, ક્યાંક શેતરતી નહીં જોજે હો. અધ વચ્ચે લઈ જઈ એ મારી ક્યાંક એક દી રેઢા મેલતી નહીં, મારી પારકા પાથરની ભેળનારી તને વારી દઉં. તે તો અનેક કામ કર્યા છે મારી, અને હમણાં ન્યા એ જગ્યામાં માંડવો એવો જબરદસ્ત.